હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. તો અહીંયા અડધો કપ આપણે સાબુદાણાને ધોઈને પલળવા માટે મૂકી દીધા છે. તો સાબુદાણાની ઉપર થોડું પાણી રહે એટલું આપણે પાણી એડ કરીને એને પલળવા મૂકવાના, જેથી તમારા સાબુદાણા ફટાફટ પલળી જશે. તો અડધો પોણો કલાકમાં જ પલળી જાય છે. તો આપણે અહીંયા પોણો કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ મોતીના દાણા જેવા એકદમ ડબલ થઈ ગયા છે અને સરસ પલળી ગયા છે. તો હવે એને નિતરવા માટે મૂકી દેશું. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ બટેકાને બાફી લીધા છે અને એના ટુકડા કરી લીધા છે. હવે આપણે એને હાથથી ક્રશ કરી લેશું. આવી રીતના હાથથી ભાંગી લેવાના, બહુ એકદમ ઝીણું નથી કરવાનું, ટુકડા રહેશે તો પણ ચાલશે. તો સરસ આપણા હાથથી એકદમ ભાંગી ગયા છે અને ત્રણ તીખી મરચી આવે એને આપણે કટ કરી દીધી છે અને થોડા ધાણાને પણ આપણે કટ કરી દીધા છે. હવે આપણે અડધો કપ સિંગદાણાને શેકી લેશું. તો ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને શેકવાના અને ખાલી એનું ફોતરું નીકળી જાય એટલા જ આપણે શેકવાના છે. તમે જોઈ શકો છો કે આવા આપણે શેકી લેવાના, બહુ એકદમ કાળા નહીં કરી લેવાના. હવે આપણે એને અધકચરા વાટી લેશું. તો છાલ નીકળી જાય અને એના બે ભાગ થઈ જાય એટલું આપણે એનું વાટીશું, બહુ એકદમ પાવડર નથી કરવાનો. તો સરસ વટાઈ ગયા છે અને હવે આપણે ગેસ ચાલુ કરીને તેલ મૂકીશું. એક ચમચો તેલ, એક એક ચમચી જીરું એડ કરીશું અને લીલા મરચાં આપણે એડ કરી દઈશું અને એક મિનિટ જેવું એને સાતળી લેશું. ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું અને પછી સિંગદાણા એડ કરી દઈશું અને એને પણ એક મિનિટ જેવું અંદર સાતળી લેશું, જેથી એ સરસ મજાના અંદર ક્રિસ્પી થઈ જાય. પછી આપણે અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, એક ચમચી ધાણા જીરું એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે અહીંયા ફરાળી મીઠું લીધું છે એડ કર્યું છે અને ખાંડ એડ કરી છે દોઢ ચમચી જેવી. જો તમે આમાં હળદર, મરચું કે મીઠું કે કશું ખાતા ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને આમાં એક લીંબુનો રસ તમારે એડ કરવો હોય તો પણ કરી શકો છો, પણ અહીંયા અમારે કોઈ ખાટું નથી ખાતું એટલે આપણે એડ નથી કર્યું. હવે પલળેલા બધા સાબુદાણા નીતરી ગયા છે એને એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ સરસ મજાના ખીલેલા છે ને એકદમ છૂટા છૂટા છે. બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે બટેકા મેશ કર્યા હતા એ અંદર એડ કરી દઈશું. મિક્સ બધું સરસ મજાનું મિક્સ કરી લેશું. સરસ મિક્સ થઈ જાય એટલે ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. તો સરસ મિક્સ થઈ ગયું છે અને ધાણા એડ કરી દીધા છે. તો ખીચડી આપણી સાબુદાણાની એકદમ ફરાળી બનીને તૈયાર છે. તો તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો.
અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.